ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં જશો? તો વિડીયો તો તમે જોવો જ છો એટલે તમને ખબર છે કે આજનો દિવસ આપણે સવારના પોરમાં જો ચા પાણી નાસ્તો કરી અને નીકળી ગયા કૃષ્ણેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગે, બરાબર? અને હવે જો આપણે ચા કરવાનો હોય તો હું ગયો તો દૂધ લેવા અહીંયા માર્કેટમાં. અને પહેલાં છે ને હું જ્યોતિર્લિંગના દર્શન કરી આવ્યો, જે આગળના વિડીયોમાં તમે જોવો. તો એવું હે, જો મામા પાછળ વયા આવે છે. ને આમ ટૂંકમાં આપણે છે ને દૂધને અહીંયા લેવા હાલીને જ જવું પડે, કેમ કે તમે અહીંયા આવો ને એ પછી ટૂંકમાં હાલીને જાઓ તો ખરો થોડીક પ્રેક્ટિસે થાય ને એમ છે. તો જો હવે અમે પાર્કિંગમાં રાખી દીધું અને અહીંયા આપણે ચા પાણી કરવાના છે. હજી બપોરા અહીંયા કરવા નથી, કેમ કે હજી ટાઈમ એટલો થયો નથી. ટાઈમ થયો છે આપણે નવ વાગ્યા છે હજી તા, એવું છે. તો હાલો મિત્રો, એમને જો વયા જાય અહીં રોડ ઉપર, મામા પાછળ વયા જ આવે છે. તો જો અહીંયા બીજું પાર્કિંગ છે, પણ એ પાર્કિંગમાં આપણે બસ નથી રાખી, આપણે આગલા પાર્કિંગમાં રાખી કે થોડીક મોકરાણ હોય ને તો ચા પાણી પીવાની મજા આવે. બાકી હાવ હાકડમાં બહુ મજા આવે નહીં, એવું હે. ચાલો હવે આપણે આગળ જઈને મળીશું, કેમ કે હજી થોડોક પલો છે. તો ચાલો મિત્રો, મળીએ આગળ. બાય. જોયું બાજો નહીં આવી ઓલા જો હામ હામાં બાંધે બજાય નહીં, ફેરું બેહીને ખવાય લે. ચાલો તો હવે હવે એને બાંધવા દઈએ આપણે અને આપણે નીકળી જાય. જો હવે આપણું પાર્કિંગ આવી ગયું છે, તનાવમાં થઈ ગયા છે મોર. હું વિડીયો ઉતારવામાં રહી ગયો વાહે. હલો મિત્રો, આપણે જો દર્શને જઈ હે કૃષ્ણેશ્વર મહાદેવ. અંદર તો શૂટિંગ અલાઉડ હશે તો આપણે કરીશું, નકર જો બહારેથી તમને દર્શન કરાવું, બરોબર.
તો મિત્રો, મંદિરની અંદર છે ને ફોન અલાઉડ છે નહીં, એટલે ત્યાંથી શૂટિંગ નહીં થાય અહીંથી. એટલે અહીંથી બારેથી દર્શન કરી લ્યો મંદિરના. અને ટ્રાફિક એ જોરદાર છે જો. તો હાલો, આપણે દર્શન કરી લીધા અને હવે આપણે નીકળીએ. મોબાઈલ અંદર લઈ જવા દેતા નથી, એટલે બારેથી દર્શન કરાવી દીધા તમને મંદિરના. અહીંયા આપણે ગેટ ઉપર જ મોબાઈલ પાછો આપણો લઈ લઈએ છે, નકર તો આપણે ગમે એમ કરીને શૂટ કરી લે, પણ નહીં થઈ શકે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હું મામા થાકી ગયા?
મોકલી દેજો બધાને.
તાર ફોટો પડ. કેમના ગયા મને? આમાં હે. રજો રામદેવભાઈ.
હાલો મિત્રો, Mumbai to Nagpur express highway હો ભાઈ, સિક્સ લાઈન. અમારા ડ્રાઈવર સાહેબ તસ્લીમભાઈ.
ये रोड में से कुत्ता भी है डर जाता है।
હા, એવી નાકાબંધી છે કા ને છે ને ડુંગરાળ વિસ્તારમાંથી જ્યાં રસ્તો પાસ થાય ને ત્યાં એ રીતના આપણે જે તમે આગળ વિડીયોમાં જોયું ને એ રીતના ટૂંકમાં પટ્ટી મારી દેવામાં આવે, એટલે ઉપરથી કોઈ કાંકરી ખરે ને તો એ તમારા વાહન ચાલકને કોઈ જાતની નુકસાની ના થાય ભાઈ. તો મિત્રો જો અત્યારે આપણે ઓઢા નાગનાથ જઈ રહ્યા છે. અહીંથી અંદાજિત બસો સવા બસો કિલોમીટર જેવો છે રસ્તો. તો હાલો મિત્રો, હવે આગળ જઈને આપણે મળશો. તબ તક કે લીએ બાય. चैनल को सब्सक्राइब नहीं किया है तो कर दीजिए यार।
હા, નો રહ્યો.
નવ કિલોમીટર.
જો આ રસ્તો આ રીતના ના બનાવે તો ઘુમરો મારવા જવો પડે. તો મિત્રો જો સુરંગમાં રસ્તો આવે છે, એના પહાડ કાપી અને રસ્તો બનાવી દીધો ભાઈ. જોયું ને બાકી કેમ હતો રસ્તો? ઉપરથી હાઈવે.
ઓખો તો દુનિયાથી નોખો કેવાય, દ્વારકાના દેવની.
તો વાત જ ન થાય.
અરે ઓખો યા દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
બોલ દ્વારિકાધીશ.
ધીશ કી જય. આવ્યા ઘેર જાવું ગમતું નથી.
વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. યો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રાસ જોવા આવ્યા રે, રાસ જોવાને ભોળાનાથ આવ્યા રે, રાસ જોવાને ભોળાનાથ આવ્યા.